નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, રૂપાલાના વિરોધમાં આજથી ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુનો પ્રારંભ. પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં આજથી ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુનો પ્રારંભ થઈ ગયો છે. તેમાં રાજકોટ અને કચ્છથી ધર્મરથનો પ્રારંભ કરવામાં આવશે. કચ્છમાં માતાના મઢથી ધર્મરથની શરૂઆત થશે. તેમાં ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ પ્રચાર શરૂ કર્યો છે. ધર્મરથથી રાજકોટ, વાંકાનેર અને જસદણમાં ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવશે. આ સાથે જેતપુર, ગોંડલ સહિતના વિસ્તારોમાં પણ ભાજપ વિરુદ્ધ પ્રચાર કરાશે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર રાહુલ ગાંધીને લઈને સામે આવી રહ્યા છે, જેમાં ભૂપત ભાયાણીના નિવેદન પર કોંગ્રેસમાં ભારે રોષ જોવા મળ્યો છે, જેમાં રાહુલ ગાંધી પર ટિપ્પણીથી પ્રતાપ દુધાત કાળઝાળ થયા છે. તેમજ અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભાયાણી પર પ્રહાર કર્યા છે. પ્રતાપ દુધાતે જણાવ્યું કે રાહુલ ગાંધીની નપુંસકતાની ભાયાણીને કેવી રીતે ખબર પડી? તથા સુરતમાં ફોર્મ રદ થવા મુદ્દે પણ પ્રતાપ દુધાત આક્રોશ વ્યક્ત કર્યો હતો. આથી લોકસભાની ચૂંટણીને લઈને માહોલ ગરમાગરમીનો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટની આ કોલેજમાં મુન્નાભાઈની બોલબાલા. શહેરના જામનગર રોડ પર આવેલ બીએડ હોમિયોપેથી મેડિકલ કોલેજના નેશનલ કમિશનર ઓફ હોમિયોપેથીની ટીમે સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન કરતા કોલેજના ટ્રસ્ટી અને સ્ટાફમાં દોડધામ મચી હતી. બીએચએમએસ અને નર્સિંગ કોલેજ ચલાવતી આ કોલેજના મોટાભાગનો વહીવટ ગેરકાયદેસર અને નિયમ વિરુદ્ધ કરવામાં આવતો હોવાની ફરિયાદને પગલે હોમિયોપેથી આયોગની ટીમ છેલ્લા ચાર મહિનામાં ત્રીજી વખત ઇન્સ્પેક્શન માટે ત્રાટકી છે. ઇન્સ્પેક્શન દરમિયાન આ કોલેજ અને તેમાં ચાલતી હોસ્પિટલનો એંસી ટકાથી વધુ સ્ટાફ નકલી હોવાનું, એટલે કે માત્ર કાગળ પર જ હોવાનું ઘટસ્ફોટ સાબિત થયો છે. વધુ મહત્વપૂર્ણ સમાચાર, પરસોત્તમ રૂપાલાને લઈને પ્રજ્ઞાબાનું મોટું નિવેદન. ક્ષત્રિય સમાજમાં પરશોત્તમ રૂપાલા સામે રોષ યથાવત છે, જેમાં આંદોલનકારી પ્રજ્ઞાબાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમાં પ્રજ્ઞાબાએ જણાવ્યું છે કે અમે ભાજપ વિરોધી મતદાન કરીશું, સાથે જ પરસોત્તમ રૂપાલાને દૂર ન કરવાનું પરિણામ પણ ભાજપ ભોગવશે. ધર્મરથની આજથી શરૂઆત થઈ ગઈ છે અને ઉપવાસ આંદોલન પણ યથાવત છે. ધર્મના માધ્યમથી ભાજપને જવાબ આપવામાં આવશે. ક્ષત્રિય આગેવાનોને તોડવાનો પ્રયત્ન ભાજપનો નિષ્ફળ રહ્યો છે અને ક્ષત્રિયોનું અપમાન કરનાર ભાજપને જરા પણ માન નહીં મળે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર ગેનીબેન ઠાકોરને લઈને સામે આવી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે ફરી એકવાર શંકરસિંહ ચૌધરી પર નિશાન સાધ્યું, જેમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે મને સૌ કોઈએ કહ્યું કે તમારે ચૂંટણી ફરજિયાત લડવાની છે. મેં બધાને પૂછ્યું કે લડવા માટેનું કારણ શું? એનાથી આખો જિલ્લો ડરે છે, તેની સામે ચૂંટણી લડવાની છે, આથી તમારે ચૂંટણી ફરજિયાત લડવાની છે તેવું લોકોનું કહેવું છે. બનાસકાંઠો જિલ્લો બીવે છે, એની સામે ચૂંટણી લડવાનો સૌથી વધુ અનુભવ માત્ર તમને છે, તેથી મારે ચૂંટણી લડવાની છે તેવું લોકોએ કહ્યું છે. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર અંબાલાલ પટેલની આગાહી, રાજ્યમાં આજથી વધશે ગરમીનો પારો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ આગાહી કરે છે કે આગામી સમયમાં ગુજરાતમાં ગરમીનું પ્રમાણ વધશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમીનું તાપમાન એકતાલીસ ડિગ્રી તો કચ્છમાં તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતા છે. અમરેલી અને ભાવનગરમાં આડત્રીસથી ચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા, તો દસથી ચૌદ મે દરમિયાન આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની સંભાવના સાથે આઠ જૂનની આસપાસ સમુદ્રમાં પણ મોટી હલચલ જોવા મળી શકે છે. ત્યારબાદના મોટા સમાચાર ભાજપ ઉમેદવાર નીમુબેન બામાણીનો ક્ષત્રિય સમાજે કર્યો વિરોધ. ભાવનગર લોકસભા ભાજપના ઉમેદવાર નીમુબેન બામાણીનો ક્ષત્રિય સમાજે ભારે વિરોધ કર્યો હતો. નીમુબેન નવા ગામ અને બડેલી ગામમાં પ્રચાર દરમિયાન હતા, તે દરમિયાન ક્ષત્રિય સમાજે તેમનો વિરોધ શરૂ કર્યો હતો, તો પોલીસે વિરોધ કરનારની અટકાયત કરી હતી અને બીજી તરફ બીજેપીના કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ ન કરવાના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ક્ષત્રિય સમાજ તેમની માંગ પર અડગ છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર હનુમાન જયંતિના દિવસે યુવાનોના અંગદાન કરાયું. સુરતના વાસાણી પરિવારના યુવાન દ્વારા થયેલા અંગદાન ત્રણ લોકો માટે સંકટમોચક બન્યા છે. તાપી જિલ્લામાં યુવકને અકસ્માત થયું હતું, ત્યારબાદ તે સારવાર હેઠળ હતો, ત્યારબાદ તેઓએ અંગદાન કરવાનો નિર્ણય કર્યો હતો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને વાસાણી પરિવારના યુવાનોના સંયુક્ત પ્રયાસોથી નવનીત વાસાણીનું અંગદાન કરીને માનવતાનું શ્રેષ્ઠ કાર્ય કરાયું હતું. જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા હનુમાન જયંતિના રોજ ચૌદમું અંગદાન થયું હતું. હૃદય, લીવર અને બંને હાથોના અંગદાનથી ત્રણ નવજીવન બક્ષિસ માનવતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર સુરતમાં મીઠી ગેંગ થઈ ફરી સક્રિય. સુરત શહેરમાં ક્રાઇમ થવાની ઘટના એ સામાન્ય બનતી જાય છે. રોજબરોજ હત્યા, લૂંટ, દુષ્કર્મ જેવી ઘટના બનતી હોય છે. અલગ અલગ વિસ્તાર પ્રમાણે ગેંગનો પણ દબદબો રહેતો હોય છે. ત્યારે એવી ગેંગ કે જેને લોકો મીઠી ગેંગ તરીકે ઓળખે છે.
આ ગેંગના મોટા આરોપીઓ ગુજસીટોકના ગુનામાં જેલમાં સજા કાપી રહ્યા છે. ત્યારે સુરત એસઓજી પોલીસે ગેંગનો મુખ્ય આરોપી કેઝર મીઠીને પિસ્તોલ સાથે ચેકનાકા પાસેથી ઝડપી પાડ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. અગત્યપૂર્ણ સમાચાર, કેરળમાં અમિત શાહે ચુનાવી સભાને સંબોધન કરી. લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓ દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે પીએમ મોદી, અમિત શાહ અને જેપી નડ્ડા સહિતના દિગ્ગજો એક બાદ એક ચૂંટણી સભાને સંબોધન કરી રહ્યા છે. ત્યારે આજે અમિત શાહ કેરળમાં છે. ત્યાં તેઓએ કેરળમાં કોંગ્રેસ અને કમ્યુનિસ્ટ પાર્ટી પર નિશાન સાધ્યો હતો અને કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને તેના પર આકરા પ્રહારો કર્યા હતા તથા કોંગ્રેસ અને કમ્યુનિસ્ટ પાર્ટી પીએફઆઈની મદદ લે છે તેના પણ ખુલાસા કર્યા હતા. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, રેકોર્ડ બ્રેક તેજી બાદ હવે ઠંડુ પડ્યું સોનું. આજનો લેટેસ્ટ ભાવ જાણીને હાશકારો થશે. ઇન્ડિયન બિલિયન એન્ડ જ્વેલર્સ અધિકૃત વેબસાઇટ મુજબ ચોવીસ કેરેટ પ્યોરિટીવાળું દસ ગ્રામ સોનામાં એકત્રીસ રૂપિયા જેટલી મામૂલી તેજી જોવા મળી અને ભાવ હાલ તોતેર હજાર ત્રણસો તેત્રીસ રૂપિયાના સ્તર પર પહોંચ્યો. જ્યારે ગઈકાલે ઓપનિંગ રેટ જાહેર થયા ત્યારે ભાવ તોતેર હજાર પાંચસો ને ચૌદ રૂપિયા જોવા મળ્યો હતો. ત્યારે બાવીસ કેરેટ પ્યોરિટીવાળા દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્યાવીસ રૂપિયા ચડીને સડસઠ હજાર એકસો ને તોતેર રૂપિયાના સ્તર પર પહોંચ્યો છે. જ્યારે ચાંદીનો ભાવ ત્ર્યાસી હજાર ચારસો પચાસ રૂપિયાના સ્તર પર પહોંચ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈને અમેઠીમાં કોંગ્રેસના ઉમેદવારને લઈને રાજકારણ તેજ બન્યું. તેવામાં આજે રોબર્ટ વાડ્રાના નામના પોસ્ટર લગાવાયા, જે બાદ સ્મૃતિ ઈરાનીની પ્રતિક્રિયા સામે આવી.